કંટાળી જોય અને હવે તો દવા પીને મરી જાવ. માં દુનિયા માર માર કરતી હોય, ઓરે મુન્ના વાયરા વાયા હોય, એની નજર મુનાની મેલડી હોમું થાય. ઓ ભાઈ, કુટુંબ ગોળો છે, કમાવા વાળો હું એકલો છું. મારી ઓભળના, આવક કરતી મારી જાવક વધારે છે. માં બાર બોધુના તીર તૂટશે. ઓ મેલડી, તારા દયા કરવી પડશે માં.
વિનોદભાઈ, પોતપોતાની પોતપોતાની.
ભાઈ, બધા પોતપોતાની જગ્યાએ બેસીને માતાજીના દર્શન કરી લેજો. ભાઈ, પોતપોતાની જગ્યાએ બેસીને દર્શન કરજો.
શૈલેષભાઈ મહીસાગર. આવી જાઓ.
એ ગોમે ગોમાના મારા મહેમાનો.
આ કોનો?
ખૂબ ખમા વેળાએ
સાઈડમાં આવી જાઓ. કાકા, તમે થોડા અંદર જ બેસજો, વચમાં ના આવતા.
મારી આવતી માતા મેલડીના દરેકનો રોમ રોમ છું ભાઈ.
મારી મારી પેલા તમે બાપા.
તે આયા જાનું બેઠા ઉઠ્યાનું બંનો મારો દીવાનો ભગવાન ભવનું રાખશે
મારી.
ભૂ પાવળ્યું ગવળ્યું.
જય મારી.
ભાઈ, દરેકનો મુદ્દાને કળજુગમાં કાળું હીરાની બત્રી શીની મેલડી ખમાકું છું ભાઈ.
બાપા
એ ના ના, એ ચાલશે.
તે હું ભાવની માતા છું.
ખમા મારી.
હાથાનો ભીવાળનો ટોકો ભણનાર હું
થોડા આગળ બેહો, બ્રધર, થોડા આગળ બેહો.
બાપો મારી.
તે ગવૈયું મજા.
ભાઈ.
ભાવેશ,
માં
તમારું ગાયાનું ગળપણ રહેશે, તમારું આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું પણ મારો ભગવાન મારો દ્વારકાનો ઠાકર રાખશે, આવું મારું મેલડીનું કહેવું છે.
વિશ્વ માડી, વિશ્વ બાપા વિશ્વ.
ભાઈ, તમામને સૂચના છે કે કોઈ મોબાઈલથી વિડીયો બનાવો નહીં. રેકોર્ડિંગ આવે જ છે, લાઈવ આવે એટલે જોઈ લેવું, કોઈએ વિડીયો ઉતારવો નહીં.
તે આજે ભાઈ મારી બેન દીકરીએ ગાય કુંવા છે, હું ભગતની બત્રીસની માતા ખમા છું.
ખમા તને માં.
મળે ખમા પેલા તને.
પેલા તને
ભેળા છે બળ છે ખૂબ મજા ભાઈ. હા, બીજી મોનવી મારા મેલડીના વિશ્વ જેવા ભાવતી હોય ને મેં વિશ્વ કરણ ભાઈ
માં માં
બાપો.
એના ભાવમાં ભાવ મારો દ્વારકાનો ઠાકર નહીં થવા દે, આવું મારું મેલડીનું કહેવું છે.
મળી મળી જય હો.
ખમા તને.
તો ભાઈ આ સાઉન્ડ હારી ધમે મજા
ભાઈ
વેળાય છે ભાઈ. હું અત્યારે જે 24 હું સવાલની ભગતું માતા ખમા પૂછું.
ખમા માડી.
તે વેળા વગર પળ વગર મોતી નો પાકી
ન પાકી બાપા, ન પાકી માડી.
ખમા તને માં. હાચું
પળ ન પાકીને એમાં હાથ પેઢીએ કોઈ દાડો ખોટ હોતી નથી.
સાચું છે માડી,
તો વેળાએ છે ભાઈ, હું મેલડી બોલી છું, મારો ભગવાને કોક વર્તન કર્યું છે, તારા સભા નમતી છે ને.
સાચું છે માડી.
હાચું માં હાચું.
એમને અત્યારે 5 મિનિટનો કોઈ જોડે ટાઈમ છે
નહીં માડી.
હાચું માં.
નહીં. સભાવાળો તમારો સાચો નો ભીનો ભાવ હોય, તમારું પેઢેલું પુનઃ બોલતું હોય તો હું ભગતની માતા ટવકો અભડ્યા વગર રહેતી નહીં.
માં માં હાચું માં.
ખરું.
બરોબર હો. પેલા માઈક અટકા.
ઉતારતા ફાવશે ને માઇક ઘડી વાર ખાલી એમ કરો, ઉતાર લે. એ રે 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 રે, હે મારી મેલડી મન માર્ગ ગામના સીમાડે એ લઈ જઈ મન શેતરતી નહીં મારી મેલડી.
બાપો.
મણી મન શીતરીશ તો તન જગત દુનિયા જગત માનશે નહીં, હે માનશે નહીં આ જગતમાં કોઈ. બોલાવો બોલાવો મારા બાપની પૂજેલી મેલડીના બોલાવો. એ માં, એ માં, તું બેઠી હોય મન ભગતનો મોહરીએ કોઈ જગ્યા ના જોય બાપ.
તો ભાઈ દરેકનો મજા.
બધા બેસી જજો, બસ એ જગ્યાએ જગ્યાએ બેસી જજો.
બોલો ભાઈ. બોલો ભાઈ.
સ્પીકર આડા આડા ઉભા રહેતા ખાલી.
સોયલા છે.
બે જ છે.
પાછળ હે કોણ
કરજો સેટિંગ. પાઘડી કાઢીને પહેરાવો.
બરાબર, હવે વ્યવસ્થિત દબાવો.
વધાવો બનો ભાઈ.
હા.
તે અરે તમે મજા, આ સાઉન્ડ મજા.
Bye bye.
સતનો વાગતો રહી, આવું મારું મેલડીનું કહેવું છે.
બાપો.
કોકનો વળી એવું થતું છે કે આટલા મોડા ભૂવા આવતા છે. બે દાડા ખાલી 24 કલાક હારે તો જ ખબર પડે કે
હાચો હાચો માં હાચો. ખમા તને હાચો.
પણ સ્વભાવ કોઈને બિહારી મેલવાનો કોઈ શોખ નહીં.
હાચો માં.
પણ નહીં પોકી વાળા તો તારા આટલી વાર આખી નાઈટ નહીં ઉડે, 6 વાગ્યા ઉધે ઘરે.
હાચો.
તે ભાઈ અત્યારે તું મારા વિશ્વાય કદાચ મુની આવ્યો છે, હું કાળુ રાવણની માતા ધૂણતી છું.
બાપો.
તમારો ચમનો સંબંધ શું છે એ તમે જાણો, તમારો ભગવાન જાણો. પણ આ વેળા છે ભાઈ, હું અત્યારે ઉગતા ભોણની માતામાં કાળુ રાવણની બત્રીસીની માતા એવું બોલું છું કે 2 મહિના થતા થતા એ તારી વાતનું પૂરું પડી જાય, મન મેલડીને તારા નારળ કરવું હોય તો આઈને કરજે, નકર વાઈટ છોડી જાય, હું ભગતની માતા રાજી.
માડી.
2 મહિના પૂરા નહીં થઈને પૂરું પાડીશ, આવું મારું મેલડીનું કહેવું છે પોપટ.
માં.
હા, માતા વિશ્વાવાળાની માતા છું.
ખમા તને.
તારો વિશ્વાસ છે તો વિશ્વાસઘાત નહીં કરો, આવું મારું મેલડીનું વેણ છે. જો તારે હું કાળો હીરાની બત્રીસીની માતા કહું છું કે કોઈ દેવીની વાત નહીં, તમારા મોણા મોણાની વાત છે, પણ મારો મેલડીનો ભગવાન પૂરું પાડશે જો ભાઈ.
માં.
હો બેહો.
સચિનભાઈ દેથળી, સચિનભાઈ સોલંકી દેથળી, સચિનભાઈ.
મજા બોલો.
શું? વાયરાન વાજે.
કયું ગામ?
દેથળી વાળા તમે આવી જાઓ ભાઈ.
મિની.
ભરતભાઈ તમારા સાથે જ છે ને?
હા માં.
તે ભાઈ
સેમસંગ S25 લાવવાનો હવે એક્સચેન્જ.
જેવી વાત છે શું છે એ ભગવાન જાણો.
બાય.
પાનેલી વાળો થોડો અવાજ સેટિંગ કરજો, સહેજ નોર્મલી પતળો કરો.
તે વેળા હશે ત્યારે મોગતા ભોણની માતા ધૂણતી છું. જેટલે વાત છે એ મારો ભગવાન જોણો, પણ વેળાએ છે ભાઈ, મારું મેલડીની વાતનું ઠકાણું પડે, બધા દેરાનું ઠકાણું પડે, નકર કોઈની વાત સુધરે એવી નહીં. આવું મારું મેલડીનું કહેવું છે. ચોપા ટોટો માતા મેલડી ઊભી છે. આ મેલડીની વાત વર્તન કરજો. મેલડીનું જે થતું હોય એ પાલી પાસે પૂરું પાડી અને બીજું આગળ વર્તન કરજો, બધું ઠકાણું આવી જાય. આવું મારું મેલડીનું કહેવું છે ભાઈ. તો તમે એટલા આયા છો ને તમે મને પૂછ્યું છે ને કદાચ તમે મારો વિશ્વાસ લઈને આયા છો, તો અહીંથી ઘેર જો હાથ દાડા બને ઓશિંગ આવીને દેરું જગાડત, મન મેલડીને પૂછવું પૂછવું પૂછવું. જો કદાચ કાળા ઓઢણના રૂપમાં જો કદાચ ઓશિંગ દેરું આવે તો મન મેલડીને માનવાની મારી કાળુ રાવણની માતા બોલી હતી. હા, એ દેરું કઈ પેલું કરી દેવું તો તમારું આયાનું ભંડમ રહી જાય.